મહારાજ વનમાં ગયા. આત્મદેવજી મહારાજ વનમાં ગયા ત્યારે પાંચમા અધ્યાયની અંદર પદ્મપુરાણમાં કહે છે કે પિતર યુ પરતે તેન જનની તાડિતા વૃષમ. જેવા પિતાજી ગયા આત્મદેવજી મહારાજ, ત્યાં તો ધુંધુકારીએ શું કર્યું કે તાડિતા કોને? જનનીને, માતાને મારી. અને માતાને મારીને પછી તો બાદશાહ થઈ ગયો. અને બાદશાહ થઈને કીધું કે ક્યાં છે બતાય, આ ધન ક્યાં છે બધું? એમ કહીને માતાને ખૂબ મારી. ત્યારે માતા અતિશય ત્રસ્ત થઈ ગઈ. માતા ધૂંધલી જે હતી એ ધૂંધલી અતિશય દુઃખી થઈ. ધુંધુકારીએ બધું જે ધન હતું એ બધું ધન શું કર્યું હતું કે બધું ધન લઈ લીધું અને બધું ધન હડપી લીધું. ત્યારે માતાએ પોતે કૂવો પૂરીને પોતાના પ્રાણનો ત્યાગ કર્યો. કહે છે કે ધુંધુકારી ગૃહે તિષ્ઠ પંચ પણ્ય વદુતઃ. પાંચ વેશ્યાઓ રાખીને પાંચ વેશ્યાઓ રાખીને એની સાથે જીવન પસાર કરવા લાગ્યો. જો પુરાણો ફરીથી કહું છું કે આધિ ભૌતિક, આધિ દૈવિક અને આધ્યાત્મિક ભાષામાં છે. એટલે પાંચ વેશ્યા એટલે કઈ તો કે પાંચ વેશ્યા એટલે બીજું કોઈ નહીં. પાંચ જે ગુણ છે ને કયા કયા તો કે રસ, રૂપ, રંગ, ગંધ અને સ્વાદ. તો આ પાંચ વેશ્યાઓની સાથે રહેવા લાગ્યો. હવે પાંચ પાંચ ઇન્દ્રિયોમાં જે ફસાય એની સુદશા થાય. સરસ મજાની વાત છે કે ભમરો કમળે ફસે છે, પતંગિયા રૂપ માહી બળે છે, વિષયાંધ હાથી પટકાય છે ખાડે અને તરફડી મરે છે માછલી જીભ સ્વાદે. મુરલીના નાદે મૃગલો બંધાતો. પાંચે ઇન્દ્રિયમાં, પાંચે વિષયોમાં માનવ ફસાતો. હવે વિચાર કરીએ આપણે કે જો ભમરો સુગંધના કારણે કમળમાં ફસાઈ જાય, પતંગિયું મીણબત્તીની જ્યોતમાં એને કોણ જાણે કેવો પ્રેમ હશે કે પોતે બળી મરે, માછલી જીભ સ્વાદે જો મરતી હોય અને વિષયાંધ હાથી ખાડે પટકાતો હોય, તો પછી પાંચે પાંચ ઇન્દ્રિયોની અંદર જે જીવ ફસાય એની શું દશા થાય? જેટલો પૈસો હતો, જેટલી સંપત્તિ હતી, જેટલી જો ધન નાશના ઘણા કારણો. ક્યારેક હમણાં મહાભારતની ક્યાંક વાત લઈશું આપણે, પણ મુખ્ય ત્રણ વાત: વ્યસન, વ્યાભિચાર અને સટ્ટો.
ગમે તેટલો પૈસો હોય, કુબેરનું ધન પણ ખાલી થઈ જાય. જેટલું પિતાજીએ કમાયેલું ધન હતું, આત્મદેવજી મહારાજનું બધું જ ધન જતું રહ્યું. અને ધન જતું રહ્યું એટલું નહીં, પણ હવે તો આ પાંચ પાંચ વેશ્યાઓનું પોષણ કરવા માટે આત્મદેવજી મહારાજને શું કરે, સોરી આત્મદેવજી મહારાજના પુત્ર ધુંધુકારીને શું કરવું પડતું? તો કે ચોરીઓ કરવી પડતી. વારંવાર ચોરીઓ કરતો ને વારંવાર ચોરીઓ કરતા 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 ખૂબ ધન એકઠું કર્યું. ત્યારે પાંચે પાંચ વેશ્યાઓએ વિચાર કર્યો કે ભાઈ આટલું બધું ધન આ ગમે ત્યાંથી લાવે છે, આજે નહીં તો કાલે પકડાઈ જશે અને પછી આ જેટલું ધન આ લઈ આવે છે એ ધન બધું હરાઈ જશે. અને જો ધન હરાઈ જશે તો પછી ધનહીન થઈશું, આ પકડાશે જોડે આપણે પકડાઈશું ને આપણને સજા મળશે. એના કરતાં આપણે બધી ભેગી થઈને એક કામ કરીએ કે આને આપણે મારી નાખીએ. પાંચે પાંચે વિચાર કર્યો, મારવા માટે બહુ પ્રયત્ન કર્યો, પણ પાપી આત્મા જે પાપી આત્મા જલ્દી મરતો નથી. એના મોઢાની અંદર સળગતા અંગારા એટલે કોલસા નાખ્યા ત્યારે ધુંધુકારી મરી ગયો. અને એ સમયે ગોકર્ણજી મહારાજ તીર્થયાત્રાએ ગયા હતા. ગોકર્ણજી મહારાજને સમાચાર મળ્યા. ગોકર્ણજી મહારાજને જ્યારે સમાચાર મળ્યા ત્યારે જેટલા તીર્થોમાં ગયા બધા જ તીર્થોમાં એમણે શું કર્યું? તર્પણ કર્યું. તર્પણ કર્યું અને તર્પણ કરતા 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 ગયામાં એમણે શ્રાદ્ધ કર્યું. અને આવી રીતે યાત્રા કરીને જ્યારે પાછા આવ્યા ત્યારે એકવાર આંગણામાં સૂતા હતા ત્યારે મધ્યરાત્રિ એમને જુદી જુદી આકૃતિઓ દેખાવા લાગી. ક્યારેક કોઈ વિકરાળ સ્વરૂપમાં તો ક્યારેક કંઈક પશુના સ્વરૂપમાં, એમ વારંવાર હા જે હા હા એમ અવાજ આવે પણ બોલી ન શકે. ગોકર્ણજી મહારાજે પોતાના હાથમાં અંજલિ લીધી. અંજલિ લઈને જ્યાં પ્રોક્ષણ કર્યું ત્યાં તો એ હાજર થયો અને હાજર થઈને શું કહ્યું કે અહમ ત્વમ ભ્રાતા, હું તારો ભાઈ છું. કોણ? તો કે ધુંધુકારી, મને ન ઓળખ્યો. ત્યારે ગોકર્ણજી મહારાજને બહુ આશ્ચર્ય થયું. ગોકર્ણજી મહારાજ કહે છે કે મેં તારું તો કેટલા તીર્થોમાં શ્રાદ્ધ કર્યું, ગયામાં શ્રાદ્ધ કર્યું અને છતાં તને મુક્તિ ના મળી. ત્યારે ધુંધુકારી કહે છે કે મેં પાપ કર્યા છે એવા કે તારી ભૂલો કર્યો છું સેવા. એટ એટલા પાપો કર્યા છે કે ગયા શ્રાદ્ધ સતેન આપી મુક્તિ મેં ન ભવિષ્યતી. ગયામાં જઈને તમે સો શ્રાદ્ધ કરશો તો પણ મને મુક્તિ મળશે નહીં.
તો શું કરું? ધુંધુકારી બે હાથ જોડીને કહે છે કે પ્રેત યોની મને બહુ કષ્ટ આપે છે, મને તું પ્રેત યોનીમાંથી છોડાવો. ગોકર્ણજી મહારાજ આશ્વાસન આપે છે કે તું ચિંતા ન કરીશ, હું કર્મ કરું છું. સવારે સૂર્યના ઉદય પહેલા સંધ્યાકાળ સમયે ગોકર્ણજી મહારાજ સૂર્યનારાયણને પૂછે છે કે આની મુક્તિ કેવી રીતે પ્રાપ્ત થાય? સૂર્ય કોણ છે? બુદ્ધિના દેવ. બ્રાહ્મણોના ઈષ્ટ દેવી, ઈષ્ટ મંત્ર કોણ છે? ગાયત્રી. સંધ્યા પૂજા પાઠ કરતા એ પૂછે ત્યારે સૂર્યનારાયણ ભગવાન કહે છે કે તું સત્કર્મ કર. તો કે કયું સત્કર્મ? તો કે શ્રીમદ ભાગવત રૂપી તું સત્કર્મ કર. ગોકર્ણજી મહારાજે નિશ્ચય કર્યો કે હું શ્રીમદ ભાગવત કરીશ. કહે છે કે ચારે બાજુ લોકોને વિસ્તારથી લોકોને કહ્યું કે આવો સૌ શ્રીમદ ભાગવત રૂપી કથાની અંદર પધારો. અને આ પધારીને કહે છે કે અહીંયા શ્રીમદ ભાગવત રૂપી આપણે કથા સૌ પ્રેમપૂર્વક કરીએ. કહે છે કે પ્રેમપૂર્વક શ્રીમદ ભાગવત કથાનું આયોજન કર્યું અને આ કથાના આયોજનમાં ગોકર્ણજી મહારાજ પોતે વક્તા હતા, કથા કહેતા, સૌ પ્રજાજનો સાંભળતા. પણ એ સમયે ધુંધુકારી ત્યાં પ્રવેશી ના શક્યો. તો કથા મંડપોમાં કેમ ન પ્રવેશી શક્યો? કારણ કે ભગવાન કહેવા છે કે તેને યમ વાંગમયી મૂર્તિ પ્રત્યક્ષ વર્તતે હરે હે. ભગવાનનું વાંગમય સ્વરૂપ છે શ્રીમદ ભાગવત. એટલે કથા મંડપમાં ન પ્રવેશ્યો તો બહાર શું હતું? વાંસ. અને સાત ગાંઠના વાંસની અંદર પોલાણ હતું, એની અંદર એણે પ્રવેશ કર્યો. સાત ગાંઠના પોલાણની અંદર એણે જ્યારે પ્રવેશ કર્યો ત્યારે પહેલા દિવસે જ્યારે કથાએ વિરામ કર્યો ત્યારે પહેલી ગાંઠ છૂટી, બીજા દિવસે બીજી ગાંઠ છૂટી, ત્રીજા દિવસે ત્રીજી ગાંઠ છૂટી. એમ કહે છે કે સાત દિવસમાં સાત ગાંઠ છૂટી. એનો અર્થ એ છે કે છ પ્રકારના જે અવગુણ છે, કામ, ક્રોધ, મદ, લોભ, મત્સર અને સાતમી અવિદ્યા. અવિદ્યા જ્યારે છૂટે, છ દુર્ગુણો પર માણસનો વિજય પ્રાપ્ત થાય ત્યારે જીવને સહજ મુક્તિની પ્રાપ્તિ થાય છે. એ કથા સંભળાવી. પણ કહે છે કે જ્યારે દિવ્ય પુરુષ પ્રગટ થયો વાંસમાંથી અને એને લેવા માટે જ્યારે દેવોના પાર્ષદો આવ્યા અને એને લઈ ગયા ત્યારે ગોકર્ણજી મહારાજને થયું કે આખા ગામે સાંભળે છે, ફળ મળવું જોઈતું હતું તો બધાને ફળ મળવું જોઈતું હતું, ખાલી ધુંધુકારીને ફળ મળ્યું અને બીજાને ફળ ન મળ્યું એવું કેમ?
ત્યારે દેવદૂતો બોલ્યા કે અદ્રઢમ ચ રતમ જ્ઞાનમ પ્રમાદેન અતમ શ્રુતમ સંદિગ્ધો હિ હતો મંત્રો વ્યગ્રચિતો હતો જપઃ. શું કહ્યું કે દ્રઢતા વિના તમે જો કથા સાંભળી હોય તો સાંભળેલી તમને ફળ આપતી નથી. પ્રમાદથી જો સાંભળ્યું હોય તો એ કથા પણ તમને ફળ આપે નહીં. બીજું શું કહ્યું કે સંદિગ્ધો હિ હતો મંત્રો, તમને જે મંત્ર હોય મંત્રમાં તમને શંકા હોય, સંશય હોય તો મંત્ર ફળ ના આપે. અને વ્યગ્રચિતો હતો જપઃ, અને વ્યગ્રચિત્તથી જો તમે જપ કર્યા હોય તો વ્યગ્રચિત્તથી કરેલા જપ પણ તમને ફળ આપતા નથી. એટલા માટે શું રાખવું તો કે વિશ્વાસો ગુરુ વાક્યેષુ, ગુરુના વાક્યમાં વિશ્વાસ રાખવો. એટલે આપણે અહીંયા ખાડિયામાં જે કખો થઈ ગયો, ખાડિયામાં જતો ને આપણે અહીંયા મારા ખ્યાલથી આ દેસાઈની પોળમાં, એના ચાપકા બહુ સરસ, બહુ ચાપકા એણે માનવ સમાજને આપ્યા. આપણે સૌ જાણતા જ હોઈશું કે આંધળો સસરો ને સરંગટ વહુ કથા સાંભળવા ચાલ્યા સૌ, કહ્યું કઈ અને કર્યું કઈ, આંખનું કાજળ ગાલે ઘસ્યું, ઊંડો કૂવો અને ફાટી બોક, સાંભળ્યું કર્યું સર્વે ફોક. એટલે એવું નહીં, દ્રઢતાથી તમે સાંભળ્યું હોય, જે સાંભળ્યું હોય પછી એનું પ્રેમપૂર્વક તમે મનન કર્યું હોય, અને મનન કર્યું હોય પછી એને પ્રયાસ કરવો કે આપણી કીર્તિમાં, કારણ કે આપણે ગમે તેટલું કરતા હોઈએ પણ આચરણમાં ના આવીએ તો બધું નકામું. એટલે આ તો પેલી વાર્તા આપણે બધાએ સાંભળેલી છે ને કે એક માં ગોળ છોડાવવા માટે પોતાના દીકરાને ગોળ છોડાવવા માટે મહાત્મા પાસે ગઈ અને મહાત્માને જઈને કીધું કે આનો ગોળ છોટે એવું કંઈક, એટલે કે મહિના પછી તું આવજે. એટલે પેલી મા દીકરા લઈને મહિના પછી ગઈ, એટલે કીધું કે કેમ મહિના પછી ગોળ જેવી વસ્તુમાં, એટલે કે હું જ રોજ ગોળ ખાતો તો તને કેવી રીતે સલાહ આપું? એટલે જે સાંભળીએ છીએ એને આપણે આપણી કૃતિમાં લાવવું, દ્રઢતાપૂર્વક સાંભળવું. પછી સપ્તાહની વિધિ બતાવી કે સપ્તાહ વિધિમાં શું શું કરવું જોઈએ. હવે એવું છે કે જ્યોતિષ ને બોલાવીને સારું મુહૂર્ત કઢાવવું જોઈએ. જો શુક્લ પક્ષમાં કથાનો આરંભ થતો હોય તો શુક્લ પક્ષમાં વિરામ થવો જોઈએ. કૃષ્ણ પક્ષની અંદર આરંભ થતો હોય તો કૃષ્ણ પક્ષમાં એનો વિરામ થવો જોઈએ, એટલે પક્ષઘાત ના થવો જોઈએ. પછી એમાં નક્ષત્ર શુદ્ધિ, એટલે પંચાંગની જે કહેવાય ને તિથિ, નક્ષત્ર, વાર, યોગ અને કરણ, તો એ પંચાંગની શુદ્ધિ પણ આમાં હોવી જોઈએ. પછી કથા ફળદાયી ક્યારે કહેવાય તો કે કે ભાદરવો મહિનો, પછી કહે છે કે આસો મહિનો, કારતક, માગસર, અષાઢ અને શ્રાવણ, આ છ મહિના સૌથી ઉત્તમ મનાયા. એમાં પણ અત્યારે માસાના માર્ગ શીર્ષો, અત્યારે માગસર મહિનો ચાલે છે.
એટલે માગસર મહિનામાં ભગવાન પોતે વિભૂતિ બતાવે ને ત્યારે કહે છે કે મહિનાઓમાં હું કયો મહિનો છું? માગસર મહિનો છું. પછી એવું કહેવાય કે આની અંદર છે ને વ્યતિપાત અથવા ભદ્રા તિથિ કોઈ આવતી હોય તો એનો ત્યાગ કરવો જોઈએ. પછી ઉપવાસમાં પણ બતાવે છે કે કથા વ્રતી જે લોકો એણે ઉપવાસ કરવો જોઈએ. કયા મહિનામાં કયો આહાર ખાવો જોઈએ અને કયો ના ખાવો જોઈએ એ પણ ભાગવતના મહાત્મ્યમાં.